Panchmahal જિલ્લામાં NEETની પરીક્ષામાં ગેરરીતિનો પર્દાફાશ થયો. ગોધરામાં NEETની પરીક્ષામાં ગેરરીતિનો પર્દાફાશ. NEETની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાના કૌભાંડનો ખુલાસો થયો. જિલ્લા કલેક્ટરની સજાગતાથી સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. જિલ્લા કલેક્ટરને અંગત માહિતી મળી હતી અને સમગ્ર કૌભાંડ સામે આવ્યું. બાતમીના આધારે NEETની પરીક્ષા કેન્દ્રમાં તપાસ હાથ ધરવામાં આવી અને એ સમયે આખી ઘટનાનો પર્દાફાશ થયો છે. તપાસ કરાતા આખું કૌભાંડ બહાર આવ્યું. કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવવામાં આવતી હતી, ત્યાં સુધી કે પૈસા પણ લેવાનું નક્કી થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ ગોધરા તાલુકા પોલીસ મથકે ત્રણ શખ્સોની સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં ગોધરાના શિક્ષક, વડોદરાના એક કંપનીના માલિક અને અન્ય એક વ્યક્તિ જે ગોધરાની જ છે તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. વિશ્વાસઘાત, છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
Panchmahal સાહેબની સૂચનાથી અમોને તાત્કાલિક તઈ મોનિટરિંગ અર્થે મોકલવામાં આવેલા હતા. આ પરીક્ષાની અંદર તુષાર ભટ્ટ નામના વ્યક્તિની ખાનગી માહિતીના આધારે સાહેબશ્રીએ ચકાસણી કરવા અને તપાસ કરવા અમોને સૂચના કરેલ હતી. સદર પરીક્ષાની અંદર તેઓ પાસેથી બે મોબાઈલ અને મોબાઈલની અંદર થયેલી ચેટ અને એમની જે માહિતી યાદી વગેરેની ચકાસણી કરતા, એઓની પૂછતાછ કરતા અને સાથે એમની પાસેથી એમની ગાડીમાંથી જે સાત લાખ રૂપિયા રોકડ, બે મોબાઈલ અને ગાડીની આરસી બુક પોલીસની ટીમ, અધિક નિવાસી કલેક્ટર સાહેબ સાથે હતા અને અમોની ટીમ હતી. આ બધું જ વસ્તુ કરી અને અમોને માનનીય કલેક્ટર સાહેબે તપાસ અહેવાલ રજૂ કરવા જણાવેલું હતું, જે અંગે અમોએ તપાસ અહેવાલ સાહેબને સબમિટ કરેલો હતો. ગત તારીખ આઠના રોજ માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા અમોને એફઆરઆઈ અંગે અધિકૃત કરતા અમોએ રાત્રે સદર આરોપીઓ સામે એફઆરઆઈ દર્જ કરેલી છે.
સાહેબ, આમાં ટૂંક વિગત કઈ છે, કઈ શું શેની પરીક્ષા હતી, કઈ બિલ્ડિંગ હતી અને શું રોલ હતો અને સાત લાખ રૂપિયા શેના હતા?
આ પરીક્ષા ગત પાંચ તારીખે અત્રેના Panchmahal જિલ્લામાં ગોધરા ખાતે NEETની એક્ઝામનું સેન્ટર જય જલારામ સ્કૂલ પરવડી ખાતે આપેલું હતું. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પરીક્ષા આયોજિત થયેલી હતી. આ પરીક્ષામાં સદર જે આરોપીઓ છે તેઓએ પરીક્ષામાં જુદા જુદા ઉમેદવારોને એમના જે કોલ ડિટેલ્સમાં જે હતું, ચેટમાં જે ડિટેલ્સ હતી, જે યાદીઓ હતી, એ ઉમેદવારોને ઓએમઆરની અંદર પરીક્ષા પૂર્ણ થયા બાદ જ્યારે ઉમેદવારો ખાલી ઓએમઆર છોડી દે છે ત્યારબાદ તેઓએ ઓએમઆરમાં ટીક કરાવવા માટે આ જે ષડયંત્ર રચેલું હતું તેના એડવાન્સ પેટે લીધેલી રકમ હતી અને આ રકમને હાલ તપાસ અર્થે પોલીસ એફઆરઆઈમાં જમા કરેલી છે.
કેટલી એક વિદ્યાર્થી દીઠ કેટલી રકમ નક્કી થઈ હતી, કેટલી મળી આવી છે અને કેટલા વિદ્યાર્થીઓના નામ હતા જેમને આ રીતે પરીક્ષામાં?
હાલ જે યાદી મળેલી હતી અને જે એમની પાસે તુષાર ભટ્ટ વ્યક્તિએ જે કબૂલાત એમનો જવાબ આપ્યો છે. તેમજ છ વ્યક્તિની એમને એ કરેલું હતું અને વ્યક્તિ દીઠ તેઓના જણાવ્યા મુજબ દસ લાખ રૂપિયાની એમને આ જે નક્કી થયેલા હતા એ પૈકી આ એક જે વ્યક્તિ હતા આરીફ વોરા, એમની પાસેથી સાત લાખ રૂપિયા એડવાન્સમાં તેઓએ લીધેલા અને બાકીનું રકમ જે કામ પૂર્ણ થાય આપવાનું એવું તેઓ કબૂલાત કરેલી હતી અને એ બાકી એમનો જવાબ પણ રજૂ કરેલો હતો. એ અંગે આ એફઆરઆઈ થયેલ છે.
આ ત્રણેય આરોપી છે સાહેબ, એ ક્યાં નોકરી ક્યાં કરતા હતા, શું હતું એમનું?
તુષાર ભટ્ટ જે છે એ જલારામ સ્કૂલની અંદર શિક્ષક તરીકે કાર્યરત હતા એવું એવું જણાવે છે. બાકીના જે છે આરીફ વોરા, એમનો રહે ગોધરા.
જી.
ગત પાંચ તારીખે NEETની એક્ઝામની અંદર માનનીય
તો જે આખી ઘટના બનવા પામી છે Panchmahal જિલ્લાની છે. NEETની પરીક્ષામાં ગેરરીતિના કૌભાંડનો પર્દાફાશ થયો છે. જે પણ એક્ઝામ આપનાર હોય એમની પાસેથી રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા અને ઓએમઆરના જે સવાલ હોય એના માટેના રૂપિયા નક્કી થયા હતા. પરીક્ષા પૂરી થયા બાદ આ ઓએમઆર ટીક કરાવવામાં આવનાર હતા.